સ્વર્ગમાં દેવો રે ને દેવો, તે એક દિવસ શ્રાવણ મહિના જેવું કંઈક હશે, તે બે દેવો પોતાનું ઘરનું પ્લેન લઈ અને આપણી ભારત ભૂમિમાં ફરવા આવ્યા. તે એક ગામમાં નદી, તે નદીની રેતીમાં ધબ લઈને પ્લેન પડી ગયું ઊંધું, પેરપાટ થઈ ગયા બંધ. પછી એને કીધું હવે શું કરવું? પછી એની પાસે ફોન હતો, તે એણે સ્વર્ગમાં ઇન્દ્રને ફોન કર્યો. તે એણે સેલ ફોન કર્યો ઇન્દ્રને કે અમારું પ્લેન અહીં પડી ગયું તો શું કરવું? કારણ કે સ્વર્ગમાં દેવોના પ્લેન છે ને એ એના પુણ્ય પ્રતાપે હાલે, જેટલું પુણ્ય એટલે, આપણે પેટ્રોલથી ચાલે. તે પુણ્ય ઘૂંટી ગયું. તો ઇન્દ્રે એવું કીધું કે તમને કોઈક એક એકાદશીનું ફળ આપે ને, એક એકાદશીને ફળે એટલે પુણ્ય પ્લેન સ્વર્ગમાં પગી જાય. તો કે સારું લ્યો. પછી ગામને પાદર નદીમાં પડી ત્યાં કૂવો હતો, બાયું પાણી ભરતી. દેવો કે હાલો એક એકાદશીનું ફળ આપણે ક્યાંકથી લઈ આવીએ. તે કૂવે બાયું પાણી ભરતી તે જઈને કીધું કે હે બેન્યું, કે તમે કોઈ એકાદશી કરી છે? એ ગામ એવું ને, એ ગામમાં નહીં સત્સંગ, નહીં શેનું મંદિર. એ કે એમે કોઈ દી એકાદશી ન રહીએ. કે કોઈ ગામમાં અમારે કોઈ એકાદશી અમને ખબર જ નથી એકાદશી કેદી આવે. અરે પડ્યું આ બીજ તીજ ચોથ પાસમ અગિયારસની તિથિ એકાદશી કહેવાની છે, કાલે જ ગઈશ, કાલે જ એકાદશી હતી, તમે કોઈ રહ્યા નથી કે નહીં? દેવો કે હું તે એક બેન કે હા, કે કાલે જ એકાદશી ગઈ ને. તો કે હું એકાદશી? કે ખાવાનું નહીં, ઉપવાસ કરવાનું એવું હોય. તો કે જો એલા બેન બેડું ઉઠકે, એને કાલે ખાધું નથી. પછી બે દેવો એની પાસે ગયા કે હે બેન, કે તમે કાલે એકાદશી કરી હતી? તો કે ના રે ના, મને તો એકાદશીની ખબર નહીં. તો ઓલા બેન કહે છે ને એને કાલે ખાધું નથી, ઈ તો મારી હાહુ મારી અરે બાજી, તે મને સડી રીહ, તે મેં રીહમાં ને રીહમાં ખાધું નહીં. અને પછી કેટલી વીટમણા પાછો ઉપવાસ, તે આખી રાત ઊંઘ આવી નહીં, સેજે સેજે જાગરણ થઈ ગયું. તો કે દેવો કે તો તમે એકાદશી કરી, કે એકાદશી કરીને પાછું જાગરણ કર્યું એનું ફળ દેશો અમને? પણ કે મેં પણ કરી જ નથી, પણ હું કહું એમ તો કરતો હું હાથમાં પાણી લ્યો, તે એણે પાણી લીધું. પછી કેવો સંકલ્પ કર્યો, ગઈકાલે મેં એકાદશીનો ઉપવાસ કર્યો. કે નથી કર્યો ને કહું કે ખાધું જ નથી ને, પણ ગઈકાલે એકાદશીનો ઉપવાસ કર્યો ને આખી રાત જાગરણ કર્યું અને એનું જે ફળ થયું આ બે દેવોને કૃષ્ણ અર્પણ મસ્તુ. પાણી મૂક્યું ને ત્યાં તો ઓલું ઊંધે કાંઈ પ્લેન પડ્યું હતું ને એને પેર પાટો ઘર શરૂ થઈ ગયા. શ્રદ્ધા વગરની પાયા વગરની એકાદશી કરી તો સાંભળ્યું? હા, તે જે બે દેવો દોડ્યા ને તે દોડીને પ્લેનમાં ચડી ગયા ને એક એકાદશીને ધક્કે સ્વર્ગમાં વહી ગયું પ્લેન. સમજાણું તમને કેવી એકાદશી એને કરી હતી?
તાળીઓ પાડે જેવી એકાદશી કરી હતી. હાહુ બાંધીને રીહમાં ખાધું રહીને બરોબર તે દિવસ એકાદશીનો એને ફળે કરીને પ્લેન સ્વર્ગમાં પહોંચી ગયું. મહિમા એ સહિત, મહારાજની આજ્ઞા એ સહિત એકાદશી કરીએ એનું કેટલું ફળ થાય બોલો? ઢગલા થઈ જાય ને ભગવાનના ધામમાં જઈ જાય. માટે નાના મોટા સબે એકાદશી કરવી એવી મહારાજની આજ્ઞા છે.